હેલો એવરીવન મિત્રો, આજે આપણે શીખવાનું છે માર્કેટના ટ્રેન્ડ. મિત્રો, માર્કેટમાં બે પ્રકારના ટ્રેન્ડ હોય છે, એક અપ ટ્રેન્ડ અને બીજો ડાઉન ટ્રેન્ડ. મિત્રો, માર્કેટમાં અપ ટ્રેન્ડ ત્યારે જ આવે છે જ્યારે બાયર્સની પોઝિશન્સ વધુ હોય છે અને મિત્રો, માર્કેટમાં ડાઉન ટ્રેન્ડ ત્યારે જ આવે છે જ્યારે સેલર્સની પોઝિશન્સ વધુ હોય છે. અને મિત્રો, બંનેની પોઝિશન્સ જ્યારે મેચ થતી હોય છે ત્યારે માર્કેટ ના તો અપ ટ્રેન્ડમાં હોય છે અને ના તો ડાઉન ટ્રેન્ડમાં હોય છે. તો આવા માર્કેટને આપણે સાઇડવેઝ માર્કેટ કહી શકીએ છીએ. મિત્રો, માર્કેટનો ટ્રેન્ડ હંમેશાના માટે મોટા ટાઈમ ફ્રેમ પર નક્કી કરવામાં આવે છે. મિત્રો, માર્કેટનો ટ્રેન્ડ કઈ બાજુ છે એ જાણવાની સિમ્પલ ટ્રીક શીખવાડી રહ્યું છું. જો તમને આ વિડીયો ગમે તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. તો ચાલો આપણે જોઈએ માર્કેટનો ટ્રેન્ડ કેવી રીતે નક્કી કરશું. તો મિત્રો જુઓ, માર્કેટનો ટ્રેન્ડ નક્કી કરવા માટે આપણે એક ઇન્ડિકેટર લગાવવું પડશે. ઇન્ડિકેટરમાં આવીને આપણે સર્ચ કરશું EMA. મિત્રો, આ આવી ગયો આપણો EMA. આ EMA ને સેટિંગ કરીને સેટ કરવાનો છે 21નો. આપણે સેટ કરી દીધો 21નો EMA. હવે EMA set કરીને આપણે મોટા ટાઈમ ફ્રેમમાં ચાર્ટને સેટ કરશું. મિત્રો, આપણે EMA set કરી દીધો છે. હવે આ EMA ની ઉપરની સાઈડ માર્કેટનો ચાર્ટ નીકળે તો માર્કેટ અપ ટ્રેન્ડમાં છે એમ કહી શકાય અને મિત્રો, માર્કેટ આ EMA ની નીચે નીકળે છે તો માર્કેટ ડાઉન ટ્રેન્ડમાં છે એમ કહી શકાય. તો મિત્રો, આ આપણે માર્કેટના ટ્રેન્ડ જાણવાની એક સિમ્પલ ટ્રીક છે કે માર્કેટ અપ ટ્રેન્ડમાં છે કે માર્કેટ ડાઉન ટ્રેન્ડમાં છે. આવા જ વિડીયો જોવા માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાજો.